આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી મોદીએ બ્રિટનના નવા પ્રધાનમંત્રીને શુભેચ્છા પાઠવી. બ્રિટનની ચૂંટણીમાં ભારતીય મૂળના 29 સાંસદ ચૂંટાયા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah આજથી 2 દિવસની ગુજરાતની મુલાકાતે. ઉત્તર પ્રદેશની હાથરસ દુર્ઘટના મામલે વધુ એક આરોપીની ધરપકડ. નીટ પીજીની પ્રવેશ પરીક્ષા 11 ઓગસ્ટે બે ભાગમાં લેવાશે. પંજાબ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં આજે ભારે વરસાદની આગાહી. અને સ્પેન અને ફ્રાન્સ યુરોકપ ફૂટબોલ સ્પર્ધાની સેમીફાઇનલમાં પહોંચ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બ્રિટનના નવા પ્રધાનમંત્રી કીર સ્ટાર્મરને શુભેચ્છા પાઠવી છે. બ્રિટનની સામાન્ય ચૂંટણીમાં લેબર પાર્ટીએ વિજય મેળવ્યો છે. શ્રી મોદીએ સામાજિક માધ્યમની એક પોસ્ટમાં આશા વ્યક્ત કરી કે ભારત અને બ્રિટન આર્થિક વિકાસ અને સમૃદ્ધિ આપવા માટે દરેક ક્ષેત્રમાં ભાગીદારીને વધુ મજબૂત કરવાની દિશામાં કામ કરશે. પ્રધાનમંત્રી મોદીએ બ્રિટનના વર્તમાન પ્રધાનમંત્રી ઋષિ સુનકને પણ તેમના નેતૃત્વ અને ભારત બ્રિટન સંબંધોની મજબૂતીમાં યોગદાન આપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. શ્રી સ્ટાર્મરના વિજય સાથે બ્રિટનમાં ટોરી પક્ષનું 14 વર્ષનું શાસન પૂર્ણ થયું છે. ગુરુવારે યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં લેબર પક્ષે 412 બેઠક તો કન્ઝર્વેટિવ પક્ષે 121 બેઠક જીતી છે. બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મરે ભારતીય મૂળના સાંસદ લીસા નંદીને સાંસ્કૃતિક, માધ્યમ અને રમતગમત બાબતોના વિદેશમંત્રી બનાવ્યા છે. 44 વર્ષીય લીસાએ ઉત્તર પશ્ચિમ ઇંગ્લેન્ડની વાઇગન બેઠકથી વિજય મેળવ્યો છે. તેઓ વર્ષ 2020માં લેબર પક્ષમાં ઉચ્ચ નેતૃત્વ માટે ત્રણ મુખ્ય દાવેદારોમાં પણ સામેલ હતા. સુશ્રી લીસા કલકત્તાના પ્રખ્યાત શિક્ષણવિદ દીપક નંદીના પુત્રી છે. બ્રિટનમાં તાજેતરની ચૂંટણીમાં નીચલા ગૃહ હાઉસ ઓફ કોમન્સ માટે ભારતીય મૂળના 29 સાંસદ ચૂંટાઈ આવ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah આજથી 2 દિવસની ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. તેઓ આજે 102માં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યોજાનાર સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લેશે. શ્રી શાહ બપોરે બનાસકાંઠાના ચાંગડા ગામે સહકારી પાયલટ પ્રોજેક્ટની મુલાકાત અને મહિલા દૂધ ઉત્પાદકોને 0% વ્યાજના રૂપે ક્રેડિટ કાર્ડનું વિતરણ કરશે. સાંજે ગોધરાના મહુલિયા ગામે સહકારી પાયલટ પ્રોજેક્ટની મુલાકાત લેશે. ત્યારબાદ શ્રી શાહ ગોધરાના પંચામૃત ડેરીમાં રાજ્યની તમામ જિલ્લા સહકારી બેંકો અને ડેરીના અધ્યક્ષ સાથે બેઠક યોજશે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ અને સહકાર મંત્રાલયનો સ્થાપના દિવસ એક જ દિવસે ઉજવવામાં આવશે, જેના ભાગરૂપે કેન્દ્ર સરકારે પ્રથમવાર સહકારિતા દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી ગુજરાતમાં કરવાનો નિર્ણય લીધો છે. આ કાર્યક્રમમાં ગુજરાત સહિત દેશભરમાંથી રાષ્ટ્રીય કક્ષાના સહકારના પ્રતિનિધિઓ, દૂધ મંડળીઓ, સંઘો, સહકારી બેંકો, એપીએમસી સહિત વિવિધ સહકારી ક્ષેત્રો સાથે જોડાયેલા સંગઠનો, આગેવાનો અને સભાસદો સહભાગી થશે. શ્રી શાહ આવતીકાલે અમદાવાદના જમાલપુર ખાતે ભગવાન જગન્નાથજી મંદિરમાં સવારે 4 વાગ્યાની મંગળા આરતીમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ નારણપુરામાં આધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સ્લિમ્સનું ઉદઘાટન કરશે. ત્યારબાદ આંબાવાડી ખાતે અમીન પીજેકેપી વિદ્યાર્થી ભવનનું ઉદઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સશસ્ત્ર દળો, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ અને રાજ્ય તેમજ કેન્દ્રશાસિત પ્રદેશના પોલીસ કર્મીઓને 36 વીરતા પુરસ્કાર એનાયત કર્યા. નવી દિલ્હીમાં ગઈકાલે રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા સંરક્ષણ પુરસ્કાર એનાયત સમારોહના પહેલા તબક્કામાં પુરસ્કાર એનાયત કરાયા, જેમાં 10 કીર્તિચક્ર અને 26 શૌર્યચક્ર સામેલ છે. રાષ્ટ્રપતિએ વિશિષ્ટ બહાદુરી, સાહસ અને કર્તવ્ય સમર્પણ બદલ 7 કર્મચારીઓને મરણોપરાંત કીર્તિચક્ર, જ્યારે 26 શૌર્યચક્રથી સન્માનિત કર્યા. આ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરપ્રદેશ પોલીસે હાથરસ નાસભાગ દુર્ઘટના મામલે દેવપ્રકાશ મધુકરની ધરપકડ કરી છે. મંગળવારે થયેલી નાસભાગમાં 121 લોકોએ જીવ ગુમાવ્યા હતા. શરૂઆતમાં દેવપ્રકાશ મધુકરને આ કેસમાં મુખ્ય આરોપી બનાવવામાં આવ્યો હતો. તેની માહિતી આપવા માટે 1 લાખ રૂપિયાના ઇનામની પણ જાહેરાત કરવામાં આવી હતી. નાસભાગ મામલે પોલીસે અગાઉ સત્સંગ આયોજન સમિતિના 6 લોકોની ધરપકડ કરી હતી. આ નાસભાગ કથાકાર નારાયણ સાકાર હરિ ઉર્ફે ભોલેબાબાના સત્સંગ દરમિયાન થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્ર સરકારે શુક્રવારે સર્વોચ્ચ અદાલતમાં સોગંદનામું દાખલ કરીને ભારપૂર્વક રજૂઆત કરી છે કે 5 મેના રોજ યોજાયેલી નીટ યુજી પરીક્ષા રદ ન કરવામાં આવે. મેડિકલ પ્રવેશ પરીક્ષા નિજી યુટમાં ગેરરીતિ મુદ્દે સર્વોચ્ચ અદાલતમાં સુનાવણી થાય તે પહેલા સરકારે જણાવ્યું છે કે પરીક્ષાને સંપૂર્ણપણે રદ કરવાથી પરીક્ષામાં હાજર રહેલા લાખો પ્રામાણિક ઉમેદવારોની મહેનત પર પાણી ફરી વળશે. સોગંદનામામાં કેન્દ્રએ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ નિષ્પક્ષ અને પારદર્શક રીતે યોજવાની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ પણ સર્વોચ્ચ અદાલતને જણાવ્યું છે કે પરીક્ષા રદ કરવાથી લાખો પ્રામાણિક ઉમેદવારોના ભાવિ સામે પ્રશ્નાર્થ ઊભો થશે. દરમિયાન તબીબી વિજ્ઞાનમાં અનુસ્નાતક માટેની નીટ પીજીની પ્રવેશ પરીક્ષા 11 ઓગસ્ટે બે ભાગમાં લેવાશે. તબીબી વિજ્ઞાન સંદર્ભેના રાષ્ટ્રીય પરીક્ષા બોર્ડે પરીક્ષાનું નવું સમયપત્રક જાહેર કર્યું છે. ગત મહિને નીટ યુજીમાં કથિત ગેરરીતિ બાદ આ પરીક્ષા રદ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની રજૂઆત બાદ પરીક્ષાની નવી તારીખ જાહેર કરાઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી Murmu આજથી 4 દિવસ ઓડિશાના પ્રવાસે જશે. રાષ્ટ્રપતિ ભુવનેશ્વરમાં ઉત્કલમણી પંડિત ગોપબંધુદાસની 96મી પુણ્યતિથિ સમારોહમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ આવતીકાલે પુરીમાં ભગવાન જગન્નાથજીની ગુંડિયા યાત્રામાં પણ ઉપસ્થિત રહેશે. આ પ્રવાસ દરમિયાન રાષ્ટ્રપતિ ઉદયગીરી ગુફાઓની પણ મુલાકાત લેશે તેમજ Vibhuti Kanungo College of Arts and Crafts અને ઉત્કલ યુનિવર્સિટી ઓફ કલ્ચરના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારથી 3 દિવસના રશિયા અને ઓસ્ટ્રિયા પ્રવાસ માટે રવાના થશે. યાત્રા દરમિયાન તેઓ 22મા ભારત રશિયા શિખર સંમેલનમાં ભાગ લેશે. આ સંમેલન બંને દેશો વચ્ચે સંરક્ષણ, વેપાર, રોકાણ, ઉર્જા, શિક્ષણ, વિજ્ઞાન તેમજ ટેકનોલોજી, સંસ્કૃતિ અને લોકો વચ્ચેના સંબંધો પર કેન્દ્રિત હશે. વિદેશ સચિવ વિનય મોહન ક્વાત્રાએ નવી દિલ્હીમાં સંમેલન વિશે માહિતી આપતા જણાવ્યું કે શ્રી મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન બંને દેશો વચ્ચે બહુપક્ષીય સંબંધોની સમીક્ષા કરશે. શ્રી ક્વાત્રાએ કહ્યું કે બંને દેશોના નેતા બ્રિક્સ, શાંઘાઈ સહકાર સંગઠન, G20, પૂર્વીય શિખર સંમેલન અને સંયુક્ત રાષ્ટ્રમાં દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરશે. પ્રધાનમંત્રી મંગળવારે અને બુધવારે ઓસ્ટ્રિયાનો પ્રવાસ કરશે. આ તેમનો પ્રથમ ઓસ્ટ્રિયા પ્રવાસ છે. ભારતીય હવામાન વિભાગે આજે પંજાબ અને ઉત્તર પ્રદેશના અનેક સ્થળ પર અને આવતીકાલ સુધી ઉત્તરાખંડ અને પૂર્વ ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 4 દિવસ દરમિયાન પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં ગાજવીજ અને વીજળી સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. દરિયાકાંઠાના કર્ણાટકમાં અલગ અલગ સ્થળ પર ભારેથી અતિભારે વરસાદ અને પૂર્વ ઉત્તર પ્રદેશ તેમજ ઉપ હિમાચલ, હિમાલય, પશ્ચિમ બંગાળમાં વિવિધ સ્થળ પર ગઈકાલે ભારે વરસાદ નોંધાયો હતો. સ્પેન અને ફ્રાન્સની ટીમ યુરોકપ ફૂટબોલ સ્પર્ધાની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. જર્મનીના સ્ટુટગાર્ટમાં પહેલી ક્વાર્ટર ફાઇનલમાં સ્પેને જર્મનીને 2-1થી મહાત આપી હતી. સ્પેન માટે ડાની ઓલ્મો અને માઇકલ મેરીનોએ ગોલ કર્યા હતા, જ્યારે જર્મની તરફથી એકમાત્ર ગોલ ફ્લોરિયન વિર્ટ્ઝે કર્યો હતો. બીજી ક્વાર્ટર ફાઇનલમાં ફ્રાન્સે પોર્ટુગલને પેનલ્ટી શૂટઆઉટમાં 3-5 ગોલથી હરાવ્યું હતું. આજે અન્ય બે ક્વાર્ટર ફાઇનલ મેચ રમાશે. પહેલી મેચ રાત્રે 9:30 વાગ્યાથી ઇંગ્લેન્ડ અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચે, તો બીજી મેચ રાત્રે 12:30 વાગ્યે નેધરલેન્ડ્સ અને તુર્કી વચ્ચે રમાશે. આ સ્પર્ધાની પહેલી સેમીફાઇનલ 9 જુલાઈએ જર્મનીના મ્યુનિક ખાતે અને બીજી સેમીફાઇનલ 10 જુલાઈએ ડોર્ટમંડ ખાતે રમાશે. બર્લિનમાં 14 જુલાઈએ સ્પર્ધાની ફાઇનલ મેચ રમાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી મોદીએ બ્રિટનના નવા પ્રધાનમંત્રીને શુભેચ્છા પાઠવી. બ્રિટનની ચૂંટણીમાં ભારતીય મૂળના 29 સાંસદ ચૂંટાયા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah આજથી 2 દિવસની gujarat મુલાકાતે. ઉત્તર પ્રદેશની હાથરસ દુર્ઘટના મામલે વધુ એક આરોપીની ધરપકડ અને નીટ પીજીની પ્રવેશ પરીક્ષા 11 ઓગસ્ટે બે ભાગમાં લેવાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.